તો હેલો ગાઈસ, મારા નવો વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને તમે જોઈ શકો છો મોસમ પણ સારું છે આજ. ચાલો તમને મોસમ દેખાડું. તો આજે ગણપતિ દાદાનો દિવસ છે આઠમો. તો આપણે આગળ એના જઈએ, પછી તમને કી બતાવી. તો હાલો આપણે જઈએ. તો આપણે જઈશું ગણપતિ દાદા, તમે જોઈ શકો. તો હાલો આપણે જઈએ. તો આપણે આવી જશે ગણપતિ દાદા, તો તમે દર્શન કરી લ્યો. તો આવું કંઈક છે વાતાવરણ અહીંનું. સાંજે રમતા હોય તમે જોઈ શકો છો. તો હાલો આપણે મળીએ ઘરે જઈને. તો હાલો આપણે જઈએ. તો આપણે આવી ગયા છે ઘરે ને આપણે જઈશું માથે ધાબાની. તો ધાબા માથે આવીને આવું કંઈક વાતાવરણ છે, થોડો ઘણો વરસાદ આવે એવું, તો તમે જોઈ શકો છો. તો આજે વરસાદ નહીં આવ્યો તો તમે જોઈ શકો છો આવું ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં.